અ, નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે અમદાવાદ શહેરના જુહાપુરા અ, સરખેજ રોડ ઉપર આવ્યા છે, જે મારી પાછળ આપ જોઈ શકો છો કે જે આ ચાર રસ્તા છે, અંબા ચાર અંબા ટાવર વાળા ચાર રસ્તા છે, જ્યાં આગળ વર્ષોથી એટલે ટ્રાફિક જામની સમસ્યા અહીંયા આગળ અ, સમસ્યાનો હલ નથી થતો. અને આપે જોઈ શકો છો કે અ, સિગ્નલ પણ ચાલુ કરવામાં આવે છે. એસડીપીઆઈ ની ટીમ દ્વારા જ્યારે અરજીઓ કરવામાં આવી તો તેને લ- તેના અનુલક્ષીના સિગ્નલો ચાલુ કરવામાં આવ્યા છે અને એસડીપીઆઈ ના જે કાર્યકરો છે તે વોલન્ટિયરની રીતે, એટલે જ્યારે ટ્રાફિક જામ હતો ત્યારે ત્યાં આગળ વોલન્ટરી કરી રહ્યા હતા, ત્યારે તેઓ દ્વારા એટલે કંટ્રોલ મેસેજ કરવામાં આવ્યો હતો. વન ઝીરો નાઇન ફાઈવ પર પણ મેસેજ કરવામાં આવ્યો હતો, ત્યાંથી કોઈ રિપ્લાય નતો મળ્યો, એટલે ફોન લાગ્યો નતો અને જ્યારે લાગ્યો હતો ત્યાંથી પણ કોઈ રિપ્લાય નતો આવ્યો. અને એમ ટ્રાફિક ડિવિઝનના પીએસઓ પર પણ ફોન કરવામાં આવ્યો હતો અને ત્યાં છતાં પણ અહીંયા આગળ પોલીસની વાહન ગાડી યા કોઈ પોલીસ ટ્રાફિકના સંકલન માટે આવી નથી. ના તો ટીઆરબી ને અ, એટલે ટીઆરબી ટીમ જગ્યા પર હાજર જ નથી અને પોલીસ પણ કોઈ આવી નથી. તો તે વિશે એટલે એસડીપીઆઈ ના કાર્યકરનું શું કહેવું છે, આપણે વાત કરીશું. શું મામલો શું બન્યો હતો આખો?
તો કાલે રાત્રે સાડા અગિયારથી અગિયાર, સાડા દસથી સાડા અગિયારના સાડા અગિયાર વચમાં ખૂબ જ પ્રમાણમાં ટ્રાફિક હતું. તો અમે પોતે અહીંયા વોલન્ટિયર રીતે કામ કરતા હતા. તો અમે સૌપ્રથમ એમપીએસઓ જે છે ત્યાં આગળ ફોન લગાવ્યો અમને એમને સાથે કે પોલીસ અહીંયા અમારી જોડે મદદમાં આવે તો ટ્રાફિકનું સંકલન આરામથી થઈ શકે, તે માટે અમે એમને રજૂઆત કરી. તો એમના દ્વારા અમને જાણ કરવામાં આવી કે અમે ઝડપથી અહીંયા કોઈ પણ જવાનને મોકલી આપીશું, પરંતુ અગિયાર વાગ્યા સુધી કોઈ પણ હાજર ન થયું. તો અમે વન ઝીરો નાઇન ફાઈવ જે ટ્રાફિક હેલ્પલાઇન નંબર છે એમાં ફોન કરી અને એમને જાણ કરી, પરંતુ એમના તો ફોન જ ન લાગ્યા. અમારે પાંચ ફોન કર્યા, પાંચમાંથી એક પણ ફોન એમના જોડે લાગ્યો નહીં. ત્યાર પછી અમે સો નંબર પર ફોન કર્યો, સો નંબર પર ચાર ફોન કર્યા તો પણ એમને ફોન રિસીવ ન કર્યા. જ્યારે પાંચમો ફોન એમના દ્વારા રિસીવ થયો ત્યારે અમે એમને જાણ કરી કે આવી રીતે આવો બનાવ છે, તો અહીંયા અમારે પીસીઆર અને પોલીસ જવાનની જરૂરિયાત છે. ત્યારે એમના દ્વારા એમને એમ કહેવામાં આવ્યું કે અમે અહીંયા પીસીઆર મોકલી આપીશું, પરંતુ કોઈ પણ પીસીઆર આવી નહીં. જ્યારે પીસીઆર આવે છે ત્યારે સૌપ્રથમ એમનું એ કામ હોય છે કે જેના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે એમનો નંબર લઈ અને એમને ફોન કરે છે કે અમે ઘટના સ્થળ પર આવી ગયા છે અને તમે અમને મળી અને જે પણ કામ હોય તે માટે સહયોગ આપો, પરંતુ કોઈ પણ ફોન અમારા સુધી પહોંચ્યો નથી. તો અમે એવું માની શકીએ છીએ કે પીસીઆર અહીંયા સુધી પહોંચી નથી. અને હવે સૌપ્રથમ હું સીપી સાહેબને કહીશ કે આના પર તમારે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે કંટ્રોલ રૂમમાં ચાર ફોન કેમ ના ઉપડ્યા, અને એમની પણ અમે જે ડેટા છે એમના સુધી અમે પહોંચાડી આપીશું. અને જ્યારે ફોન રિસીવ કરવામાં આવ્યો ત્યારે પીસીઆર કેમ ના પહોંચી એનો પર એમને એના પર કાર્ય પણ કરવું જોઈએ. અને જો પોલીસ કંટ્રોલ રૂમ આવી રીતે ફોન ના ઉપાડતા હોય તો કોઈ પણ બનાવ એવો ઇમરજન્સી હોય કે જ્યાં પોલીસને પહોંચવું જરૂરી છે તો પોલીસ ના પહોંચે તો ત્યાંની જનતા એમનાથી જાનહાની થઈ શકે કે પણ કોઈ મોટો બનાવ બને તો એનો જિમ્મેદાર કોણ બનશે એ પણ હું સીપી સાહેબને પ્રશ્ન પૂછીશ. અમદાવાદ શહેર પોલીસ કામ કરે છે તો કેમ આવું ઢીલું કામ કરે છે એની પર તમારે તપાસ કરવી જોઈએ.
સરખેજ રોડ ઉપર જ્યારે હેવી વ્હીકલો, હેવી વાહનો એટલે નો એન્ટ્રી છે, તે છતાં પણ ઘણા એવા ડમ્પરો, રેતીના ડમ્પરોને અહીંયાથી નીકળતા હોય છે, તે વિશે શું કહેવા માંગશો? શું આમાં કંઈ ને કંઈ વહીવટ ચાલી રહ્યો છે? એમ ટ્રાફિકમાં કોઈ વહીવટદાર છે ખરા કે જે આ વહીવટો કરી રહ્યા હોય? કેમ ટ્રાફિક પોલીસ કે આ લોકોને રોકતી કેમ નથી?
બરાબર, એ જે છે હેવી વ્હીકલ્સનું, તો અમે એના પર પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો. જ્યારે અમે એમના જોડે વાત કરી કે આવી રીતે હેવી વ્હીકલ્સ અહીંયાથી નીકળે નીકળે છે, તો એમના કહેવું એમ હતું જેસીપી સાહેબનો ઓર્ડર છે એના માટે નીકળે છે. તો અમે એમનો જે નિવેદન છે કે જેસીપી સાહેબે તમને જો ઓર્ડર આપ્યો છે, જાહેરનામું આપ્યું છે, તે અમારા સુધી પહોંચી આપો તો અમે માનીશું કે તમારે આટલા વ્હીકલનું પરમિશન છે હેવી વ્હીકલ. તો એમના દ્વારા અમને હજુ સુધી કંઈ પણ આપવામાં આવ્યું નથી. અને જે જેવી રીતે ડિવિઝનના જે વહીવટદારોની બદલી કરવામાં આવી, જે જિલ્લા ફેરબદલી કરવામાં આવી, એવી રીતે જ ટ્રાફિકના વહીવટદારોની જિલ્લા ફેરબદલી કરવામાં આવશે ત્યારે જ આ ટ્રાફિકનો જે સમસ્યા છે તેનો અંકુશ લાવી શકાશે.
હેવી વાહનોમાં સિમેન્ટ બલ્કર જેવા વાહન હોય છે જે સિટીમાં એટલે પ્રવેશતા હોય છે, તેના સિવાય પણ એટલે જે ડમ્પર હોય એ ડમ્પરો ફરતા હોય છે, એટલે ડમ્પરો રેતીના ડમ્પરો હોય છે, તો તેની કોઈ એટલે પરમિશન આ લોકો મૌખિક કે છે પર આપવામાં આવી હશે ખરી?
તો એમના દ્વારા જો પરમિશન આપવામાં આવી હોય તો અમને લેખિતમાં એ આપી શકતા, પરંતુ કંઈ ને આપણે કોઈ જોવા જઈએ તો એમના સુધી પરમિશન નથી ત્યારે જ એ લોકો અમને લેખિતમાં આપતા નથી એવું અમે માનીએ છીએ. અને આ જે રીતે મોટા વ્હીકલો છે, હવે પછી જો અહીંયાથી નીકળશે અને સવારના દરમિયાન એમના દ્વારા ટ્રાફિક થશે તો સૌપ્રથમ ત્યાં ત્યારે તાત્કાલિક ધોરણે અમે ત્યાંના પીઆઈ અને ડીસીપી મેડમને ફોન કરી એમના ફોટા ત્યાં સુધી પહોંચાડી.
આપ જે જોઈ રહ્યા છો કે અહીંયા જે એક એમ્બ્યુલન્સ પણ પસાર થઈ રહી છે, પણ એ ટ્રાફિકના અંદરથી પસાર થઈ રહી છે, એટલે કોઈના જીવનું જોખમ પણ થઈ શકે છે અહીંયા આગળ. અને આપ જોઈ શકો છો કે અમારા નજીકમાં છે કે એક હોસ્પિટલ આવેલી છે અને આ હોસ્પિટલમાં આઈસીયુ પણ ઉપલબ્ધ છે, જ્યાં ઇમરજન્સી વાહનો આવતા હોય, એમ્બ્યુલન્સ જેવા વાહનો આવતા હોય, પણ અહીંયા આ મેઇન ચાર રસ્તા પર ટ્રાફિકનું સંકલન નહીં થઈ શકતું. અને કેમેરામેનને અમે જણાવીશું કે થોડું ઝૂમિંગ કરીને બતાવે તો આજે રિક્ષા ચાલકોનું રિક્ષા સ્ટેન્ડ બની ગયું છે, જે સિગ્નલ કોર્નર છે, આ કોર્નર પર જ રિક્ષા સ્ટેન્ડ દેખાઈ રહ્યું છે, એટલે બધા રિક્ષા ચાલકો અહીંયા આગળ રિક્ષાઓ ઊભી રાખીને ટ્રાફિક જામ કરતા હોય છે. શું આ લોકોને અહીંયાથી ખસેડવામાં આવશે? અને આ ટ્રાફિક સંકલન કરતા જે પોલીસ કર્મીઓ છે તેમની સંખ્યા શું વધારવામાં આવશે કે શું તે એટલે વધારવી જોઈએ? વધુ વધુ માટે વાત કરીશું એસડીપીઆઈ ના કાર્યકર્તી.
જો પીઆઈ સાહેબ અને ડીસીપી મેડમને અમે જ્યારે નિવેદન આપ્યું ત્યારે એમના દ્વારા અમને કહેવામાં આવ્યું હતું કે અમે ટ્રાફિક સિગ્નલ લાઇટો ચાલુ કરી અને અહીંયા કર્મચારીનો વધારો કરીશું, પરંતુ કોઈ કર્મચારીનો વધારો પણ ન કરવામાં આવ્યો અને અમારું મતલબ એક નાનો એક લોલીપોપ આપી અને અંબર ટાવરનું ટ્રાફિક સિગ્નલ ચાલુ કર્યું.
અને બીજે કોઈ ટ્રાફિક સિગ્નલ ના ચાલુ કર્યું. તો અમે એવું માનીએ છીએ કે આ કંઈ ના કંઈ અહીંયા જે પોલીસ જવાન છે, મતલબ પીઆઈ સાહેબ ને ડીસીપી મેડમ, એ ખાલી અમને લોલીપોપ આપી અને આશ્વાસન આપીને કામ બંધ કરવા માંગે છે. પરંતુ Social Democratic Party of India lollipop લઈને શાંત નહીં થાય, એને જે ફળ જોઈએ છે એ ફળ લેશે અને એના માટે કાર્ય પણ કરશે. અને હું પીઆઈ સાહેબને અહીંયા મીડિયા માધ્યમથી એમને કહું છું કે તમારા અહીંયા જે પણ ઇન્ચાર્જ છે એમને તમે દરરોજનો રિપોર્ટ લો અને કેટલા વાગે અહીંયાથી નીકળે છે એનો પણ રિપોર્ટ લીધા પછી અહીંના જે સીસીટીવી કેમેરા છે એમના દ્વારા જણાવ્યા પછી પણ તમે એનો તપાસ કરો, કેમ કે અહીંયા જે ઇન્ચાર્જ છે હાજર હોતા નથી અને ટીઆરબી જવાનને સોંપીને જતા રહે છે કે તમારે અહીંયા કામ કરવાનું. અને હવે તો નવો એક એમના દ્વારા પહેલ કરવામાં આવી છે કે કોઈને મેમો આપવો હોય તો મને ફોનમાં ફોટો પાડી અને મને મારા સુધી પહોંચી આપવાનો, હું મેમો બનાવીશ. તો તમે ફિઝિકલ રીતે અહીંયા હાજર હોતા નથી, તો એમના પર પણ તપાસ થવી જોઈએ. એ લોકો ફિઝિકલ રીતે હાજર નથી રહેતા તો એમના પગાર ભથ્થામાં ભાઈ એમને રજા મૂકવી જોઈએ. પીઆઈ સાહેબને હું નિવેદન આપું, આપ મીડિયા દ્વારા હું એમને જાણ કરું છું.
અહીંયા આગળ જે વાત કરી આપણે જે વાત કરી એસડીપીઆઈ ના કાર્યકર હતા જે અહીંયા આગળ જે જુહાપુરા ખાતે અને સરખેજ ખાતે જે ટ્રાફિકની સમસ્યાઓ માટે લડત લડી રહ્યા છે અને આગળ પણ આ લોકો દ્વારા એટલે ટ્રાફિક ડીસીપી અને ઉચ્ચ કક્ષાએ એટલે રજૂઆતો કરવામાં આવી છે. તે રજૂઆતોને ધ્યાનમાં રાખીને અત્યારે હાલ એટલે દસ ટકા તો જો દેખાઈ રહ્યો છે કે ટ્રાફિકની સમસ્યા હલ થઈ છે, બાકીની આ નેવું ટકા ટ્રાફિકની સમસ્યા ક્યારે હલ થશે તે જોવાનું રહ્યું. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.